દોસ્તો, તમે એવો નજારો ક્યાંય દેખ્યો છે જ્યાં આકાશ અને ધરતી એક સાથે મળતા દેખાય, જ્યાં મિલો સુધી જાણે સફેદ ચાદર ઓઢેલી હોય તેવું લાગે? તો જાણીએ એ પ્લેસ વિશે જે ભુજથી માત્ર 90 કિલોમીટર અંતરે આવેલું છે. તે પ્લેસનું નામ છે વ્હાઇટ ડિઝર્ટ ઓફ કચ્છ. કચ્છના સફેદ રણની લાઈફમાં એકવાર મુલાકાત જરૂર લેવી જોઈએ. શા માટે? આવો જાણીએ એના વિશેષતા વિશે. નમસ્કાર દોસ્તો, હું Doctor yatri ચેનલમાં તમારું સ્વાગત કરું છું. પહેલી વાત કરીએ પ્રાકૃતિક સૌંદર્ય. સફેદ મીઠાના રણના કારણે ચાંદની રાતનો નજારો બહુ જ અદ્ભુત હોય છે. બીજું છે રણોત્સવ. કચ્છમાં દર વર્ષે રણોત્સવ ઉજવાય છે. રણોત્સવ વિશેની વધુ ડિટેલ માહિતી હું મારા બીજા વિડીયોમાં આપીશ. ત્રીજું છે વન્યજીવન. આ વિસ્તારમાં અમુક રેર પ્રાણીઓ અને પક્ષીઓ જોવા માટે જાણીતું છે, જેવા કે ફ્લેમિંગો. ચોથું છે Hasta kala. કચ્છની Hasta kala જેવી કે કઢાઈ, બાંધણી, ભરતકામ માટે બહુ જાણીતું છે. છેલ્લું છે ઐતિહાસિક મહત્ત્વ. કચ્છની પ્રાચીન હડપ્પા સંસ્કૃતિના અવશેષો ધરાવતો પ્રદેશ છે. તો આવી બધી વિશેષતાઓ જાણવા માટે તમે કચ્છના સફેદ રણની મુલાકાત જરૂર લેજો. વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક કરો અને તમારા ફ્રેન્ડને શેર કરો. આવા અવનવા પ્લેસ વિશે જાણવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.